240 બોટલો 36,000 સાથે 1,87,000ની મત્તા સાથે નવસારી રોડથી પકડી પાડ્યો છે. કોરેક્સ ટી સિરપ આરોપી સચિન ઉધનાના સ્પાઇકો ફાર્મસીના હરીશ પાસેથી લઈ આવ્યો હતો. પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે. બંને સામે એનડીપીએસ એક્ટની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. સચિન ટ્રેન બસમાં પાર્સલની આડમાં સિરપ સપ્લાય કરતો હતો. ફાર્મસીમાંથી આરોપી 100 રૂપિયામાં સિરપ લઈ 150 રૂપિયે વેચતો હતો. અગાઉ સચિન ખત્રી ગોડાદરામાં જય માતાજી નામનું મેડિકલ સ્ટોર ચલાવતો હતો. સ્ટોરમાં ફાર્મસીનું લાયસન્સ બીજાના નામે લીધું હતું, પછી સ્ટોર બંધ કરી દીધું. બાદમાં લિંબાયત, ગોડાદરા, ડિંડોલી સહિતના શ્રમિક વિસ્તારોમાં નશાયુક્ત સિરપ સપ્લાય કરતો હતો.
ઉધના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીને ઇન્ફોર્મેશન મળી હતી કે કોઈ વ્યક્તિ સિરપ લઈ અને પસાર થનાર છે અને તે લક્ષ્મીનારાયણ મંદિર છે જે ઉધનામાં બીઆરસી પાસે, એની સામેની જાહેર રોડ પરથી આવનાર છે. આ બાબતે પોલીસે રેડ કરી હતી એનડીપીએસના જે કાર્યવાહી છે એ મુજબ, અને એમાં 240 બોટલ કોનેક્સ ટી નામની જે સિરપ આવે છે, જે ગેરકાયદેસર રીતના એણે પોતાના પોઝિશનમાં રાખી હતી, એમાં એ લોકોને ધરપકડ કરી છે.
અગાઉ 4 મહિના પહેલા આરોપી સચિન ખત્રી ધુળેમાં નશાયુક્ત સિરપ સાથે પકડાયો હતો, જેમાં પણ સ્પાઇકો ફાર્મસીના હરીશનું નામ ખુલ્યું હતું. તે વખતે ધુળે પોલીસે ઉધના પોલીસની મદદ લઈ તેને પકડી પાડ્યો હતો. અગાઉ નશા સિરપ મહારાષ્ટ્રમાં ધુળેમાં મોકલી હતી.